નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV News અને આપની સાથે હું છું ધ્વની. નોનસ્ટોપ નેશનલ ન્યૂઝ જોઈએ તે પહેલા દેશ વિદેશના સમાચાર સંક્ષિપ્તમાં જોઈએ AI Anchor આસ્થા સાથે.
નમસ્કાર, હું છું આસ્થા. આજની મહત્વની ખબરો પર નજર કરીએ. મહારાષ્ટ્રમાં મહાયુતિની ભવ્ય જીત બાદ શપથ ગ્રહણ સમારોહની તૈયારી કરવામાં આવી રહી છે. મહારાષ્ટ્રમાં આવતીકાલે મુખ્યમંત્રી અને ઉપમુખ્યમંત્રી શપથ લઈ શકે છે, તેને લઈને તમામ તૈયારીઓ કરવામાં આવી છે. આ શપથ ગ્રહણ સમારોહમાં ભાજપ શાસિત રાજ્યોના મુખ્યપ્રધાનો હાજર રહેશે. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદેએ રાજીનામું આપી દીધું છે. એકનાથ શિંદે રાજભવન પહોંચી રાજ્યપાલને રાજીનામું આપ્યું હતું. રાજીનામું આપતા સમયે તેમની સાથે બંને ઉપમુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ અને અજીત પવાર હાજર રહ્યા હતા. સંસદ સત્રના બીજા દિવસે બંધારણને પંચોતેર વર્ષ પૂર્ણ થયાની ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે સંસદના બંને ગૃહોને એકત્ર કરીને સત્ર બોલાવવામાં આવ્યું હતું, જેમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સંબોધન કર્યું હતું અને તેમાં બંધારણના નિર્માણ અને ઐતિહાસિક યાત્રાને દર્શાવતી ટૂંકી ફિલ્મ દર્શાવવામાં આવી. બાંગ્લાદેશમાં ઇસ્કોન પુંડરીક ધામના અધ્યક્ષ ચિન્મય પ્રભુની ધરપકડ કરવામાં આવી હતી. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચાર સામે તેઓ અવાજ ઉઠાવતા હતા અને તેમની બાંગ્લાદેશ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવતા હિન્દુઓમાં રોષ જોવા મળ્યો હતો. બાંગ્લાદેશના ચિત્તાગોંગના મેટ્રોપોલિટન મેજિસ્ટ્રેટે ઇસ્કોનના અધ્યક્ષ ચિન્મય પ્રભુની જામીન અરજી નામંજૂર કરી હતી. ચિન્મય પ્રભુએ કોર્ટ પરિસરમાં સમર્થકોને સંબોધિત કરતા કાયદા મુજબ આંદોલન ચાલુ રાખવાની જાહેરાત કરી હતી. આ તરફ વિદેશ મંત્રાલય દ્વારા પણ ચિન્મય પ્રભુની ધરપકડ અને જામીન અરજી નામંજૂર કરવા પર ઊંડી ચિંતા વ્યક્ત કરી હતી. ભારતીય કોસ્ટગાર્ડ દ્વારા અંદમાનના સમુદ્ર વિસ્તારમાં માછલી પકડનારી બોટથી પચીસ હજાર કરોડનું આશરે લગભગ પંચાવનસો કિલો ડ્રગ્સ ઝડપી લેવામાં આવ્યું હતું. કોસ્ટગાર્ડ રૂટીન પેટ્રોલિંગ કરી રહ્યું હતું તે દરમિયાન આ બોટ દેખાઈ હતી. અધિકારીએ કહ્યું હતું કે કન્સાઇનમેન્ટ ક્યાંથી આવ્યું હતું અને કોને સપ્લાય કરવાનું હતું તે અંગે તપાસ કરવામાં આવી રહી છે. ઉત્તર પ્રદેશના અનેક શહેરોમાં પ્રદૂષણની સ્થિતિ જોવા મળી રહી છે. આગ્રામાં પ્રદૂષણ વધતા તાજમહેલ પર તેની અસર જોવા મળતા પ્રવાસન વિભાગની ચિંતા વધી હતી. તાજમહેલ જોવા આવતા દેશ વિદેશના પ્રવાસીઓ પ્રદૂષણના કારણે હાલાકી ભોગવી રહ્યા છે. તેમને શ્વાસ લેવામાં પણ તકલીફ અનુભવાઈ રહી છે. બિહાર વિધાનસભામાં સ્માર્ટ મીટર અને અનામતની પચાસ ટકા મર્યાદા હટાવવા ભારે હોબાળો થયો હતો. પૂર્વ નાયબ મુખ્યમંત્રી અને વિપક્ષના નેતા તેજસ્વી યાદવ સહિતના નેતાઓએ પટનામાં વિધાનસભા ગૃહ પરિસરમાં હોબાળો મચાવ્યો હતો. સ્માર્ટ મીટર હટાવો અને અનામતના પોસ્ટર સાથે ગૃહમાંથી વોકઆઉટ કર્યું હતું.
આભાર. આવી જ ખબરો સાથે ફરી મળીશું આવતીકાલે રાત્રે નવ વાગે AI Anchor આસ્થા સાથે.